સો ગાઈસ, બને છે અત્યારે અડદિયા. મસ્ત લોટ શેકાઈ ગયો છે. મેં અંદર જ ગુંદ નાખી દીધો હતો, સરસ ફૂટી ગયો છે અને એકદમ રેડ રેડ શેકાઈ ગયો છે. ગેસ ઓફ કરી દીધો છે અને અહીંયા લેવાય છે ચાસણી. અને ખુશીબેન મારી ફૂલ હેલ્પ કરે છે લોટ શેકવામાં અને એમાં. તો અડદિયા બની રહ્યા છે અમારા દાદા માટે, એને લઈ જવાના છે એટલે. લાવ ચાસણી જોવા દઈ હજી નથી આવી. આ વખતે ખુશીએ કીધું છે કે થોડાક છે ને આમ સોફ્ટ રહીએ ને એવા મમ્મા બનાવજો. ઓલા વખતે થોડાક એવા માઇનોર હાર્ડ થયા હતા. તો અડદિયા બહુ મસ્ત બન્યા છે અને બસ એને મેં ઢેફલી જ બનાવી નાખી છે, કારણ કે વધારે દાદાને આ પસંદ છે એટલે એ, કારણ કે ઘી છે ને આની અંદર ને અંદર એને અડદિયા વારીએ ને તો એમાં નીકળી જાય, એટલે એના કલર એકદમ સરસ મસ્ત શેકાઈ ગયો છે અને ટેસ્ટ બી બહુ જોરદાર બન્યો છે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. સવાર સવારમાં શું ખોયલું છે પતિદેવ તમે? જો હું તો આ રૂમની છે ને સાફ સફાઈ કરતી હતી તો મને અવાજ આવ્યો એટલે હું જોવા આવી કે શું ચાલે છે.
પાણી નહોતું આવતું, નહોતું કહેતી તો
હા,
કંઈક વાંધો હતો ને,
ફિલ્ટર ખોયલું છે અત્યારે,
તો પૂરું થઈ ગયો, ધોવાઈ ગયો.
કાળો થઈ ગયો. હા,
તો અહીંયા બદલે મને એમ તો બદલાયો હતો, ઓલા ભાઈ આવ્યો ત્યારે નહોતો બદલાયો ને, મને એમ કે બદલાવ્યા એટલે મેં કીધું હું વાંધો થોડો આવ્યો.
પર્વન ખુશી ભાઈ સ્કૂલે આવી ગયા છે. જો મેં નાસ્તા મેં ઢોકળા આપ્યા હતા. અહીંયા થાય છે ફિલ્ટરનું ફિટિંગ. બાપુજી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઉઠીને ચા પાણી પી લીધા છે.
હે,
ચા પાણી પીવાઈ ગયા છે ઉઠીને ને મોબાઈલ જોવાય છે. એક વીક ઉપર થઈ ગયું છે એટલે આજે જવાના છે. ઓહો, મીના છે સવારમાં હેરકોમ કેમ નથી કર્યું? કેટલું કામ હોય મારે સવાર સવારમાં, હેરકોમ કરવાનો ટાઈમ તો મળવો જોઈએ ને.
બધાયનું હોય હોશિયારી ગયું.
તમે નથી કર્યું છે, તમારે કેટલું કામ ઉઠતા આવે તો તોડી નાખશો એવું લાગે છે. આજે કા રિપેર થાય ને કા તૂટશે.
હા, હવે એમાં કઈ ચિંતા ન કરવાનું છે.
સો ગાઈસ, ચાલે છે નાસ્તો, ભાખરી ને માખણ ને ચા.
નાસ્તો ચાલે છે. માખણ માખણ હાલે, માખણ આપણને તો કઈ હાલે નહીં.
બાપુજી કે તમે આ વખતે ગાંઠિયા એ કે બનાવ્યા જ નહીં, પણ બનાવ્યા હતા કાં આપણે, પણ એક દિવસમાં બધા ખાઈ ગયા એક દિવસમાં.
એક વાર ગાંઠિયા બનાવ્યા હતા, એક દી તો ખાઈ ગયા.
પોરવો હવે ડબ્બો મળી ગયો તો.
પણ રોજ હતું જ ને, એવું નહોતું ખાલી ગાંઠે બીજું કંઈક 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 હતું નાસ્તામાં રોજ.
હા, એક દી થેપલા ને એક દી
બાવ બટેકા
પાવ બટેટા.
પૌવા ને એવી રીતે રોજ અલગ અલગ બનાવતા. આજ ભાખરી બનાવી, કેટલા દિવસે બનાવી કા.
આપણે કઈ ખાવાની જરૂર ન હોય અટાણે.
ટિફિન અહીંયા રેડી થઈ ગયું છે અને પિયુષની સાથે જાય છે અમારા દાદા, એ તો એનો બેગ રેડી થઈ ગયું છે. એક આ બેગ છે ને એક ઓલું બેગ છે અને બે બેગ બહાર પડ્યા છે. એ તો નહીં લઈ જાય ને, ઉપડશે ને આપણે જાશું ત્યારે. ઓલા બે બેગ લઈ જવાના, બહાર પડ્યા.
ના.
એટલે લાઇટનું કંઈક કનેક્શનનું ને એવું કંઈક કામ વાળી આવી ગયું છે, એટલે આજના જ જવાના છે. અને અમારા મોટા બાની દવા લેવાની છે, દવા લઈને અહીંથી જવાની છે. હા, તો એના માટે ફરજિયાત આજના જ જવું પડે છે, કારણ કે બે દિવસ વધારે રોકાઈ ગયા એટલે હવે ફરજિયાત થઈ ગયું છે. વાડીનું ને એવું કંઈક પાણીનું કામ છે એટલે. ચાલો, તો આજે તો પાછા એકલા થઈ જશું અમે. હમણાં મજા આવતી હતી પર્વન ખુશીને બેયને, દાદા હતા ને એટલે. પર્વને શું ક્યારેક ક્યારેક વેફર ને એવું ખાવા મળે ને એટલે મજા આવે. પાછા ક્યારે આવશો?
હોય છે પછી.
મોસમ પછી મોસમ આવ્યા રાખે, મોસમ પૈતા રાખે.
મોસમ પૂરી જ ન થાય કોઈ દી.
હવે તો વાર લાગશે, હવે તો પછી તો ખેતી પડશું પાછા કાઢે નહીં પાછા એવું
હે.
હોય. ત્રણ વાર આવ્યા એટલે આમ.
આજે તો બહુ બધું કામ બાકી છે. બપોરનું લંચ બની ગયું છે, પણ ઘરનું ઓલમોસ્ટ કામ બાકી છે. એક જ કપડાં વોશ થયા છે, બાકી બધું કામ બાકી છે. કિચનમાં તો જુઓ, હવે કિચન સમેટવાનું બાકી છે. તો ચાલો પેલા કામે લાગી
આ જો આ ગાડી હે ને, એ હાલતી હોય ને એટલે કાંઈ પણ માથે આવે ને તો આવડું હોય ને ખુલી જાય. આનો બોલ કે ખોવાઈ ગયો હતો ને એટલે ઓમાંથી બોલ મળતો નતો, એટલે હે ને ઠલવી દીધું, તો આ ઝીડ પડી ગઈ એનાથી. હવે મસ્ત થઈ ગયું આવડું આ.
હાલવા માંડ્યું. પર્વ હજી નાનો છે એટલે આવી કારથી રમે.
આ હું નાનો જ છું.
નાનો જ છો. તો અત્યારે એ બધા છે ને ટોય બધા એના કાઢીને બેઠો તો જો હમણાં આવી રીતે.
અત્યારે ટીવી ચાલુ કરી દીધું છે.
સો ગાઈઝ, અત્યારે થઈ ગયો છે રસોઈ બનાવવાનો ટાઈમ અને આજે હું બનાવું છું આલુ પરાઠા. પ્રિપરેશન તો ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે, લોટ બાંધવાનો બાકી છે અને મસાલો હું કાચો જ રાખું છું, વઘારતી નથી. વઘારીને એટલે વડાપાવનો મસાલો હોય ને એ ટાઈપનો થાય, એટલે કાચો કાચો બહુ મજા આવે. તો બાફેલા બટેટા છે, એની અંદર છે ડુંગળી, મરચી છે, આદુ છે અને હજી બહુ ઝાઝી એવી કોથમીર નાખીશ. અને બાકી આમચૂર પાવડર, ચાટ મસાલો, ગરમ મસાલો થોડોક એવો અને સંચળ અને થોડીક એવી તીખાની ભૂકી. તો બસ આટલી બધી વસ્તુ નાખી અને મીઠું અને એવું બધું મિક્સ કરી અને મસાલો બનાવીશ. તો એ મસાલો બહુ ટેસ્ટી લાગે. કાચો મસાલો ક્યારેક ટ્રાય કરજો. હું તો જનરલી કાચો જ બનાવું છું, વઘારેલો મને બહુ ઓછો ભાવે છે એટલે.
ખુશીબેન કરે છે હોમવર્ક આજે
આજે
અત્યારે.
એમ કે બાકી હું કરું જ છું.
હા, અત્યારે પપીતા કેમ ફિનિશ ન થયું?
એ પર્વ અડધું ન ખાધું, થોડું ખાઈને વયો ગયો.
હમણાં છે ને દાદા હતા ને એટલે ડેઈલી બને ત્યાં સુધી સાંજે અમે નવું જ બનાવતા હતા. અને બ્લોગ તો તમને આમે આમ એક કે બે જ જોવા મળ્યા છે. ચાર પાંચ દિવસ વચ્ચે સ્કીપ કરી દીધા હતા, બ્લોગ શૂટ જ નહોતો કર્યો એટલે. તો આજે આલુ પરોઠા બનાવે છે, કાલે બનાવ્યા હતા દૂધીના ઢોકળા. ડેઈલી અલગ અલગ બનાવતા હતા હમણાં રોજે. તો પર્વને આલુ પરોઠા ખાવા હતા એટલે આજે એ પરાઠા બનાવ્યા. કાલે જો રજા છે બાળકોને સ્કૂલમાં, એટલે પર્વનું થોડુંક હોમવર્ક બાકી છે, ખુશીને ચાલે છે અત્યારે. એને ક્યારનું કીધું છે કે હોમવર્ક કમ્પ્લીટ કરી, પણ એ ભાઈ કમ્પ્લીટ કરે નહીં.
તો કાલે હોલિડે તો કરી લઈશ ત્યારે.
મમ્માએ છે ને મસાલો બહુ મસ્તીનો બનાવ્યો છે, પણ મમ્મા એક વસ્તુ છે ને, હે ઈ મને એટલે પર્સનલી મને ઓમ બહુ મસ્ત છે, ડેડીને એવો જ ભાવે, પણ પર્સનલી મને એક વસ્તુ નડીને એ છે કોથમરીના ડાળખા. હા, એ તારે દંડ
એ તમારે સ્પેશિયલ ગોતી ગોતી નાખવા પડે, તારે ડેલી બહુ ભાવે એટલે.
એટલે જ કહું, પણ એ શું કે પરોઠામાં નહીં લાગે. આ તો મેં એમને આમ ચાખ્યો ને એમાં મને એવું લાગ્યું. તો ડેડી છે ને આવી ગયા છે અને અને અહીંયા અહીંયા વાહુ કસ કચરાય છે, કસરાય છે, જે કહેવાતું હોય એ પર્વ છે ને એવું એવું કરી આપે છે. ઓ મમ્મા, તું કેવી જાડી લાગસ યાર.
તો પવન આવ્યો ને ત્યાં મારે ઉડી ગયો એટલે.
હૈસે હૈસે હૈસે, જાડી નથી, જાડી નથી હો.
જાડી નથી.
કીજીએ પ્રસ્થાન કીજીએ યહાં.
આ શું ભીનું હે?
ના, એવું થઈ ગયું.
મને ફાઈવ સ્ટાર સેવન સ્ટાર આપી દો રેટિંગ ભાઈ, એમ કે
ઓહો, હઈ તો ભરો તારા ઉઘડી ગયા.
ઉઘડી ગઈ કેમ?
તને ફાઈવ સ્ટાર આપવાના, સેવન સ્ટાર આપવાના.
એ સેવન સ્ટાર એવું નથી જોતા આપણે, વીસી જાય.
ફાઈવ સ્ટાર એટલે ચોકલેટની વાત થઈ છે, બરોબર? ફાઈવ સ્ટાર,
અને સેવન સ્ટાર
સેવન સ્ટાર તો ભાઈ બે સ્ટાર વાળી ચોકલેટ આપી દે.
વાડીએ કામ કરીને આવ્યા હોય એવી રીતના હું કમર દુખવા માંડી તમને.
કમર ન દુખતી, વાહો દુખે છે.
તને રોજ.
વાહો વિશેષ તરીકે દુખે, વિશેષ પ્રકાર.
ઝાડવા ઉપાડ્યા હોય ને, માંડવીના ઝાડવા લીધા હોય ને એને દુખતું હોય.
ના ના, એ નથી દુખતું, એવું નથી દુખતું.
લાવો મોટા દુખ.
માર લે, દાઈ ઉતાર લે, ઉપર ઉતાર દઈશ.
અહીંયા કા અહીંયા અહીંયા
એ દુખે નહીં.
ટાઈટ હે.
હા, ન્યા તો વધારે છે અને ઘરમાં તો કાંઈ નથી લાગતું. હું તો કઈ ઘરમાં
જમવા બેસી ગયા છે. દાદાનો ફોન આવ્યો છે કે પહોંચી ગયો છું એમ.
થોડો વહેલો આવ્યો.